નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. આપણે આવતીકાલનું અભિયાન એક ટ્વિટર પર કોમન હેશટેગ સાથે આપણે ભરતી માટેની માંગણી કરવાની છે. બીજું, દરેકના પતંગ પર કાયમી ભરતીનું સ્લોગન લખવાનું છે અથવા તો ચોંટાડવાનું છે. આ બંને અભિયાન આપણે કાયમી ભરતી માટે, આ માત્ર શિક્ષકોનું અભિયાન નથી, આ દરેક વ્યક્તિનું અભિયાન છે. દરેકે દરેક વ્યક્તિ આમાં જોડાય. જે સરકારી શાળાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે તે દૂર થાય અને ટેટ ટાટના ઉમેદવારો સાથે ભાવિ શિક્ષકો સાથે અન્યાય જે થઈ રહ્યો છે દૂર થાય, એના માટે યા હોમ કરીને પડો ફતેહ સે આગે. બસ હવે એક જ નિર્ધાર કરો, તમારાથી જેટલા લોકો જાગૃત થાય ને તમે જાગૃત કરો, જેટલા લોકો સુધી પહોંચી શકાય એટલા લોકો સુધી પહોંચો, વધુ ને વધુ લોકો સુધી પહોંચો. કાલે 11 વાગે આપણે ટ્વિટર અભિયાન શરૂ કરવાનું છે અને આજ સુધીના ઇતિહાસમાં જેવા ટ્વીટ ન થયા હોય એટલા ટ્વીટ કરવાના છે. 78,000 ઉમેદવાર છે. ટ્વીટ કરશો, રીટ્વીટ કરશો, રીપોસ્ટ કરશો, અનેક વખત કરશો, લાખોની સંખ્યામાં આપણા ટ્વીટ થશે. સરકારે આપણી નોંધ લેવી જ પડશે. આપણે આ ગુલામી કરવા માટે ટેટ ટાટની એક્ઝામ નથી આપી કે નથી ડિગ્રીઓ મેળવી. જિંદગીમાં જો આટલું આપણે ભણ્યા હોય, TET, TAT, BA, BEd, MA, MEd, આટલું કર્યા પછી પણ જો આપણે આપણા માટે ના લડી શકતા હોય તો આપણા શિક્ષક તો આપણામાં નથી એવું કહી શકાય. તો ચાલો સૌ સાથે મળીને આપણા ટ્વિટર અભિયાનને સફળ બનાવીએ, વધુ ને વધુ લોકો સુધી પહોંચાડીએ. હેશટેગ તમને ગ્રુપમાં મળી જશે અથવા તો ચેનલ પર પણ હેશટેગ મૂકી દો.
આ રીતે દરેક મિત્રોએ પતંગ ઉપર લખવાનું છે. આ આપણું બીજું અભિયાન છે. એક આપણું ટ્વિટર અભિયાન છે અને બીજું આપણું અભિયાન આ પતંગ ઉપર લખીને 78,000 કરતાં વધુ ઉમેદવારોએ મૂકવાની છે, એટલે બહુ બધા માત્રાની અંદર પતંગ થશે. જય હિન્દ, જય ભારત.